નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન હું છું આપની સાથે હેતલ ભગત નસવાડી તાલુકાના ખોખરા ગામે ગ્રામ પંચાયત દ્વારા બનાવેલ નાનું નાળું ધોવાઈ જતા ગામમાં જવાનો રસ્તો બંધ થતા ગ્રામજનો સંપર્ક વિહોણા બન્યા છે નસવાડી તાલુકાનું છેવાડાનું ગામ ખોખરા લા છે અને છસો જેટલા લોકોની વસ્તી છે જ્યારે પ્રાથમિક શાળા કોતરના સામે કિનારે આવેલી છે જ્યારે પ્રથમ વરસાદે આ વિસ્તારમાં ભારે ખાના ખરાબી સર્જી છે જ્યારે કોતરમાં પાણી આવતા ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવેલું નાનું નાળું ધોવાય કર્યું છે અને આખું કોતર પડી જતા છસો જેટલા લોકોને ગામમાંથી વાહન લઈને આવવું હોય તો નીકળી શકાય તેમ નથી જ્યારે સામે કિનારે પ્રાથમિક શાળા આવેલી છે તેમાં બાળકો અભ્યાસ માટે જતા હતા પરંતુ કોતરના પસાર કરી શકતા બાળકો શાળાએ પણ જતા નથી અને ગામ સુધી પહોંચવા માટે એક કિલોમીટરનો કાચો રસ્તો છે જ્યારે વર્ષોથી પાકા રસ્તાની માંગ ગ્રામજનો કરી રહ્યા છે

આવીને બધું તૂટી ગયું આખું ગામ અમારે આ બાજુ છે સ્કૂલ આ બાજુ છે તો માસ્તર સાહેબ આવીને સ્કૂલે બેહી રહી છે બાળકોને આવવાની એટલી તકલીફ પડે છે જે કોતર તૂટી ગયું છે એના બીકથી બાળકો પણ આવતા નથી અને ગામમાં જવા માટે બાઇક પણ નથી જતી કે કોઈ પણ વાહન જઈ શકતું નથી અમારે આખું લગભગ પાંચસો છસો સાતસો વસ્તી હશે તે આખી આ બાજુ છે તો નસવાડી કોઈ પણ બજાર કે કોઈ પણ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ અમારે એટલી તકલીફ કરવી પડે છે વરસાદમાં જ્યારથી વરસાદ ચાલુ થઈ જાય ત્યાં થઈ જાય પછી અમારે રસ્તો કાયમ માટે બંધ થઈ જાય છે શું કરીએ કશું થઈ શકતું નથી બજાર જઈ શકાતું નથી આ બાજુના થોડાક પાંચ છ ઘર છે એમના પાસે કંઈક મંગાવ હોય તો મંગાવી લેવાય એ જ પરિસ્થિતિ છે બાઇક કે કઈ જતું નહીં આ બાજુ ગામમાં એટલે એટલે ગામનો માંગ એવી છે કે રસ્તો બન્યો નથી અમારા ગામ સુધી સીમાડા સુધી બન્યો છે પણ રસ્તો બન્યો નથી એ વારંવાર કૂતર તૂટી જાય છે અને ગયા વર્ષે પણ એક કિસ્સો બન્યો હતો એક છોકરી તણાઈ ગયેલી છે તો એ અમારે કંઈ દાન દૂરતું નથી સરકાર વર્ષો વીતી ગયા પણ રોડ બનતો જ નહીં એટલે અમારી એ માંગ છે કે રસ્તો બને અને પોલ બનાવી આપે એવી માંગ છે અમારે આ કુતરમાં પાણી આવે તો આ કૂતરમાં પાણી તો આવે છે આપણા માથા માથાથી ઉપર હોતી પાણી આવે છે એટલે દુઃખ છે કે મારે નાસવાડી જવું હોય તણખલા જવું હોય છોટાદીપુર જવું હોય જઈ જવું હોય ત્યાં દુઃખ છે અમારે એમ અહીંયાથી જવાતું નહીં અમારે ગામડે ગામડે વિકાસ થાય છે પણ અહીંયા કેમ થતો નથી એવું વિચાર છે અમારે એમ સરકાર હોશમાં હોય તો આવીને જોઈએ જોઈએ રેહાન પટેલ નેશનલ બસ ન્યૂઝ છોટાદેપુર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર